ગુજરાત હાઈકોર્ટે આસારામને રાહત આપી છે. હાઈકોર્ટે 21 ઓગસ્ટ સુધી આસારામના જામીન લંબાવ્યા છે. આસારામે જામીન અરજી લંબાવવા હાઈકોર્ટમાં અરજી કરી હતી. વચગાળાના જામીન પૂરા થતા હાઈકોર્ટમાં અરજી કરી હતી. ઉંમર અને બીમારી સંદર્ભે નાલસાનું સર્ટિફિકેટ હાઈકોર્ટમાં રજૂ કર્યું હતું. આસારામને સુરતની યુવતી સાથે દુષ્કર્મ કેસમાં ફટકારાઈ છે આજીવન કેદની સજા. આજ અંગે વિગત આપશે સંવાદદાતા મૌલિક ઉપાધ્યાય, ફોનલાઈન પર જોડાયા છે. મૌલિક, શું અપડેટ્સ?
જે રીતે સુરતનો જે દુષ્કર્મ કેસ છે તેમાં ગુજરાત હાઈકોર્ટમાં આસારામે હંગામી જામીન માટે અરજી કરી હતી. આ જે જામીન છે 21 ઓગસ્ટ સુધી હાઈકોર્ટ દ્વારા લંબાવવામાં આવ્યા છે. આસારામે મેડિકલ ગ્રાઉન્ડ ઉપર જામીન લંબાવવા માંગ કરી હતી, તેમજ હોસ્પિટલ અને ડોક્ટરના સર્ટિફિકેટ છે તે પણ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. સરકારી વકીલે આ સર્ટિફિકેટ ચકાસવા માટે સમય માંગ્યો હતો. આ અંગે 21 ઓગસ્ટે વધુ સુનાવણી છે તે યોજાશે, એટલે 21 ઓગસ્ટ સુધી હંગામી જામીન છે તે આસારામના લંબાવવામાં આવ્યા છે. આ પહેલા 27 જૂને હાઈકોર્ટે આ 7 જુલાઈ સુધીના જામીન છે તે લંબાવ્યા હતા. ત્યારબાદ 3 જુલાઈ કોર્ટે આસારામના જામીન એક મહિનો સુધી વધાર્યા હતા અને હવે આજે ત્રીજી વાર જામીન છે તે આસારામના લંબાવવામાં આવ્યા છે. જી.
આભાર મૌલિક.